એક મિનિટ તમારું આ મને આપશો? દાખલા તરીકે આ ખેડૂતનું સાત બાર છે.
હમ
સાત બારમાં અહીંયા નકશો આવે છે ખેડૂતનો, જ્યાં પ્રમોલગેશન થઈ ગયું છે ને એમાં અહીંયા નકશો આવે. આ નકશા જ્યાં ન આવતો હોય, જે તમે કહો છો ને સાત બારવાળું, અહીંયા એવું નકશો ના આવે, ત્યાં એવું લખીને આવે કે જમીન માપણી સમયે તમે તમારા ખેતરનો કબજો દર્શાવી શકેલ નથી.
બોલો, ખબર નથી જમીન માપણી હાલ થઈ ગઈ.
બરાબર છે. માપણી ક્યારે થઈ ગઈ એ જ ગામમાં કોઈને નથી ખબર. આખી આખી હવામાં માપણી થઈ ગઈ અને સરકાર આગળ કંઈ બાનું ના મળે એટલે છેલ્લે આ આવું લખીને એમાં મૂકી દે છે કે કબજા સમયે તમે તમારો, માપણી સમયે તમે તમારો કબજો દર્શાવી શકેલ નથી.
હા, નથી.
અને આવા એક નહીં અનેક ખેડૂતોના સર્વે નંબરમાં અહીંયા લખેલું આવે છે. બરાબર છે. એટલે આ આખી આખી આમાં જે સરકારની ભૂલ છે, બરાબર છે, સરકાર સ્વીકારતી નથી. ન સ્વીકારવાનું કારણ એ છે કિશન કે એક તો આ યોજના જે તે સમયે અમલમાં, આ કેન્દ્ર સરકારની મૂળ યોજના છે.
હમ.
બે હજાર આઠ નવમાં યુપીએ સરકારે આ યોજનાનો આખો ડ્રાફ્ટ તૈયાર કર્યો. ચારસો ને બાણું પાનાનો લગભગ, હું આ કદાચ પાના ભૂલતો ના હોઉં તો ચારસો બાણું બાણું પાના છે, એનો આખો મેન્યુઅલ તૈયાર કર્યો છે. અને એ મેન્યુઅલ તમે જોવો તો એવું લાગે કે આનાથી ઉત્તમ યોજના ના હોય.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.